નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના છેલ્લા એકાદ વર્ષમાં સર્ટિફિકેટ કોર્સની સંખ્યામાં મોટા પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરીથી એકવાર યુનિવર્સિટી ખાતે વધુ એક સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાયો છે. શ્રીરામ જન્મભૂમિના ઇતિહાસમાં સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાઈ રહ્યો છે, જેમાં શ્રીરામને લઈને વિગતવાર માહિતી અભ્યાસ કરનારને પ્રાપ્ત કરી શકાશે. વીએનએસજીયુમાં રામ જન્મભૂમિ ઇતિહાસ ભણાવવામાં આવશે, જેમાં રામ જન્મભૂમિ ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાશે. ત્રીસ કલાકના કોર્સમાં પાંચ હજાર વર્ષનો ઇતિહાસ ભણાવાશે. અગિયારસો રૂપિયામાં આ સર્ટિફિકેટ કોર્સ કરાવાશે, જેના અભ્યાસમાં વિવાદ અને ચુકાદાઓનો પણ સમાવેશ થશે. જન્મભૂમિ માટે થયેલો વિવાદ, મંદિર માટે સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા, મંદિર નિર્માણ સહિતની બાબતોના કોર્સમાં આવરી લેવામાં આવશે. એસીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કોર્સને મંજૂરી અપાઈ ગઈ છે, જ્યારે ફોરેન લેંગ્વેજમાં જર્મન, સ્પેનિશ, ફ્રેન્ચ તેમજ રશિયન ભાષાના સર્ટિફિકેટ કોર્સની કિંમત દસ હજાર રૂપિયા ફી નક્કી કરાઈ છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ભગવાન શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ નામનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેની એકેડેમિક કાઉન્સિલે માન્યતા પણ આપી છે. જે અંતર્ગત આ ત્રીસ કલાકનો સર્ટિફિકેટ કોર્સ છે, જેની અંદર ભગવાન શ્રી રામના દસ હજાર વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિના સંદર્ભમાં એમના જન્મથી લઈને ત્યાર પછી મંદિરની સ્થાપના, એને તોડવું અને ત્યાર પછીના તમામ પ્રકારના જે છે, અને છેલ્લે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લાનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આ સુધીનો તમામ ઇતિહાસ આ સર્ટિફિકેટ કોર્સની અંદર શીખવવામાં આવશે. આ સર્ટિફિકેટ કોર્સની અંદર ધોરણ બાર વર્ષથી ઉપરનો કોઈપણ નાગરિક આ કોર્સ કરી શકે છે. તેમજ એ જે નાગરિક જે છે એ શૂન્ય અભ્યાસ કરેલો હોય તો પણ આ સર્ટિફિકેટ કોર્સમાં જોડાઈ શકે છે અને એની ફી જે છે એ અગિયારસો રૂપિયા જેટલી રાખવામાં આવી છે.
Bureau report, Channel Eye Witness, Surat.